મારા બાને મારા બાને મારા બાને પણ એવી મસ્ત નીંદર આવે.
હા.
મારા બા કોઈ દી સૂતા નહીં, એને ચિંતા થાય ને પોતાના દીકરાને કંઈક થાય, એટલે એ ચિંતામાં મારા બાને નીંદર નહોતી.
હા.
મારા બા ઊંઘ્યા ને એટલે મારા બાઈએ કીધું આ છોકરાને કે કાકા આજે ઊંઘી ગયા છે.
હમ. હમ. હમ.
કે હા. મેં કીધું, તમને કેમ ખબર પડી? કે હું મને નીંદર આવી નથી, મને ન નીંદર આવી.
હમ.
હવે એટલી જો વિચાર, મા દીકરાનું એટેચમેન્ટ કેવું હોય, સમજાય છે તમને મારી વાત?
હા.
અને જીતુભાઈ છે મારી લાગણીથી જોડાયેલા છે, જીતુભાઈને કંઈ અસર થાય તો મને થાય.
હમ.
એટલે તમારા તમારા મધરને એવી ઘસઘસાટ ઊંઘ આવી. હમ. અને આટલો તમને આ વ્યાધિ થયો તો કઈ રીતે, શું કામ થયો તો આ વ્યાધિ?
એનું વજન એ વીસ કિલો ઘટી ગયું. આ વ્યાધિ થવાનું કારણ જોવો ને, એ કીમોના કારણે. આપણે બે વાત ન કરી
ઓકે, પણ નિદાન શું થયું હતું રોગનું? કયો રોગ હતો?
મ્યુકરમાઇકોસિસ.
ઓ, તો ભાઈ એમાં પગ કેમ દુખતા હતા?
મ્યુકરમાં આખું બોડી
એમાં સાહેબ એવું થઈ ગયું કે કોરોના થયો ને પંદર દિવસ અહીંયા રહ્યા જુનાગઢ, એટલે આપણને મેડિકલ લાઈનમાં બહુ ખબર તો પડે નહીં, ભણ્યાનું.
હા.
આ બાજુની આંખ રહી ને એ હોજી ગઈ, આંજણી થઈ નીકળી, એટલે આપણને એવું કે કીડી કરડી ગઈ એટલે હોજી ગઈ. પછી કોકનું ઓપિનિયન લીધું, ફોટો પડ્યો, એટલે એણે એવું કીધું કે મ્યુકર થઈ ગયું છે. એટલે આપણે પહેલી વાર સાંભળેલું આ રોગ શું છે એ કંઈ ખબર જ નહીં.
ઓ my God.
ખબર જ ન હોય ને, બરાબર.
અને અમે એવું નક્કી કર્યું હતું કે દસ દિવસમાં કદાચ થઈ જતો હશે સારો, કે બધી અઠવાડિયું દસ દિવસમાં, કંઈ બીજું લાંબુ નહીં હોય.
સૌરાષ્ટ્રમાં બેનો રોગ મારે.
પણ પછી અમે જગ્યા નહોતી થતી કે એ ટાઈમે ઓક્સિજનની શોર્ટેજ ને સાહેબના મિત્ર છે આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં, સાહેબના બહુ ક્લોઝ ફ્રેન્ડ. સાહેબ જમવા બેઠા બપોરે અને અહીંથી ફોન ગયો અમારો કે આવું થયું છે. એટલે સાહેબ બિચારા જમતા જમતા જમવાનું ચાલુ કરતા હતા ને કોળીઓ હેઠો મૂકી અને સીધા ઓફિસ જતા રહ્યા. ઓફિસ જઈને આણંદ કરમસદ મેડિકલ હોસ્પિટલ છે, ત્યાંના ટ્રસ્ટી ને બધા આરએસએસ ગ્રુપના બધા ફ્રેન્ડ સર્કલમાં, એટલે એમને વાત કરી, એટલે કે કંઈ વાંધો નહીં, જગ્યા થઈ જશે. સાહેબની જોડે મેં પાંચથી છ વાર તો કન્ફર્મ કર્યું કે સાહેબ પાકું જગ્યા થઈ જશે ને, કેમ કે કોઈ જગ્યાએ ઓક્સિજન મળતો નહોતો, બેડ મળતો નહોતો.
હા હા, એ
કીધું
બહુ ક્રુશિયલ સ્થિતિ.
બહુ બહુ ક્રુશિયલ.
મેં કીધું ગમે તે થાય પૈસા ખર્ચવા છે, પણ અરે વાત જ જવા દો સાહેબ, અમે
માણસો કીડા મકોડાની જેમ મરતા હતા.
હા.
કરમસદ હતા ને ત્યાં પાંત્રીસથી ચાલીસ જણા રોજના મરતા હતા.
My God.
ઓહો ઓહો.
પણ આ ભગવાનની કૃપા અને સાહેબની ઓરા સારી હતી એટલે ન થયું.
સાહેબ ખરેખર આ ભગવાને જો.
હમ.
બરાબર. અને
મને એક એક વાતનું દુઃખ એ હતું, મને એ વાતનું દુઃખ હતું કે મેં એવું શું ખોટું કર્મ કર્યું,
હા, ગિરનારી મહારાજ, બસ બસ. હા હા હા, કેમ નહીં, બરાબર.
બરાબર. અને એક વસ્તુ પાછું હું એમ કહેતો કે મેં મારે હજુ ઘણું સારું કરવાનું,
હમ.
હા,
પણ ગિરનારી મહારાજને યાદ કરતો, માતાજી મહાકાલી માતાને હું યાદ કરું, માતાજીએ કીધું આપણા છોકરાને જવા દે.
હા
આ ત્રણ ગઈ ને ત્રણ મે, ત્યારે સાહેબને આંખ કાઢીને એના ચાર વર્ષ કમ્પ્લીટ થયા. થર્ડ મે બે હજાર બાવીસ એકવીસ ત્યારે ફર્સ્ટ ઓપરેશન કર્યું સાહેબનું. આંખ કાઢી નાખી બહુ, પણ આ બહુ ભયંકર પરિસ્થિતિ હતી. એ એ પરિસ્થિતિમાં તો સામે ઊભા વાળો માણસ હોય ને એ એક વખત ઢીલા પડી જાય. પણ સાહેબનું આમ શું કે ઓરા પાવરફુલ, એટલે હિંમત ન આવી.
હા હા હા. અમે જોયું છે નજર સમક્ષ આવું.
બરાબર. બહુ તકલીફ વાળું કામ કર્યું. ધીમે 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 પછી એમ કરી કરીને સાહેબ ચાર મહિના મેં દવાખાને રાખ્યા. પછી અચાનક એને એ જે કે.
આમાં શું છે, કુદરતી અમારા આ છોકરાની હિંમત બહુ સારી, છોકરાની હિંમત એવી રહી ને
હા હા.
ને એમને આળસ ન થઈ.